સુરતના કાપોદ્રામાં એક ઘટનાને પગલે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી. સુરતના કાપોદ્રામાં એક ઘટનાને પગલે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી છે. એકના એક સગીર દીકરાની નશેડીએ હત્યા કરતા મહિલાઓ રણચંડી બની ન્યાય માટે રસ્તા પર ઉતરી હતી. વિરોધને પગલે પાંચ પોલીસ સ્ટેશનનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. સ્માર્ટ સિટી સુરત શહેરને દિવસે ને દિવસે ક્રાઇમ સિટીનું ટાઇટલ મળવાની દિશામાં આગળ વધી રહ્યું છે. સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે સુરતમાં અસામાજિક તત્વોએ એક જ નિર્દોષ સગીરનો જીવ લીધો છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં નશાખોર શખ્સે સત્તર વર્ષીય પરેશ વાઘેલા નામના સગીરને ચપ્પુના ઘા મારી હત્યા કરી. આ ઘટનાને પગલે લોકોમાં આક્રોશ ફેલાતા પોલીસ મથકનો ઘેરાવો કર્યો હતો. બન્યું એમ હતું કે સત્તર વર્ષનો પરેશ ઘરે હતો જતો હતો અને ત્યારે ચપ્પુથી તેના પર હુમલો કરાયો, જેમાં પરેશ વાઘેલાનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું. સગીરની હત્યા બાદ લોકોએ કાપોદ્રા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો, તો બીજી તરફ પોલીસ સ્ટેશનમાં પરિવારના કલ્પાંતથી વાતાવરણ ગમગીન થઈ ગયું. પરિવારે એકના એક વહાલ સોયો દીકરો ગુમાવ્યો. કાપોદ્રા પોલીસે હત્યારાને ઝડપી પાડવાના છે. માત્ર વીસ રૂપિયા જેવી નજીવી રકમ માટે આરોપીએ સગીરની હત્યા કરી હતી. ત્યારે સગીરની હત્યા બાદ લોકોમાં ભારે રોષ જોવા મળે છે. ન્યાયની માંગ સાથે લોકો કાપોદ્રા પોલીસ સ્ટેશન પહોંચ્યા. Bureau report, Sunil Ganja.
એ રહ્યો જો ને.